કેન્દ્ર સરકાર દ્વારા પશુ વીમા યોજના ચલાવવામાં આવે છે, જે અંતર્ગત દેશના 300થી વધુ જિલ્લાઓની પસંદગી કરવામાં આવી છે, જ્યાં પશુપાલકોને લાભ મળી રહ્યો છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય પશુપાલકોને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તે જોવાનો છે, જેમ કે પશુઓ કોઈને કોઈ કારણસર અથવા અન્ય કારણોસર મૃત્યુ પામે છે. આ તમામ નુકસાનને ટાળવા માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં 9000થી વધુ પશુધનને વીમા યોજનામાં આવરી લેવાના છે. જિલ્લા પશુપાલન અધિકારીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ગુજરાત સરકાર દ્વારા પશુધન વીમા સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી રહી છે. કચ્છ જિલ્લાના 9300 પશુઓને પશુધન વીમા યોજના હેઠળ આવરી લેવાનું લક્ષ્યાંક છે. તો કચ્છ જિલ્લાના સર્વે પશુપાલકોને આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે આ યોજનામાં 1થી 3 વેતર સુધીના ગાય અને ભેંસ વર્ગના પશુઓને આવરી લેવામાં આવશે, જેમાં કુદરતી અથવા અકસ્માતથી પશુઓનું મૃત્યુ થશે તો આ કિસ્સામાં પશુપાલકોને 100 રૂપિયા ચૂકવવાના રહેશે. વધારામાં 85% સબસિડી, નેશનલ લાઇવસ્ટોક મિશન સબસિડી હેઠળ 1360 રૂપિયા સરકારશ્રી સબસિડી ચૂકવશે અને પશુપાલકોને બાકીનો હિસ્સો અને નેશનલ લાઇવસ્ટોક મિશનની સબસિડી સિવાયનું પ્રીમિયમ પશુપાલકોને રૂપિયા 140 ભરવાનું રહેશે. જેથી કરીને પશુપાલકોના પશુઓ કુદરતી અને આકસ્મિક મૃત્યુના કેસમાં બહુ આ વીમા સહાયની યોજના બહુ ઉપયોગી રહેશે. સર્વે પશુપાલકોને જણાવવાનું કે આ પોર્ટલ તારીખ 14/11/2024થી 13/12/2024 સુધી સર્વે પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ માટે પોતાની અરજી કરી શકશે. અરજીની સાથે નિયત નમૂનાના તમામ સાધનિક કાગળો નજીકના પશુ દવાખાને દિન 7માં રજૂ કરવાના રહેશે. વધુમાં વધુ કચ્છના પશુપાલકો આ યોજનાનો લાભ લે તેવી મારી નમ્ર વિનંતી છે અને અપીલ છે.